તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજ થોડાક વ્લોગની શરૂઆત મોડી કરી, આમ તો 12 વાગી ગયા છે, 12 વાગવામાં 10 મિનિટની વાર છે. સૌ પ્રથમ પેલા મમ્મીને મળી લે. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હસતો મુખ સૌને ગમે. વાહ મમ્મી વાહ,
હસતું મુખ તો સૌને ગમે છે.
વાહ મમ્મી. મમ્મીને કંઈક શબ્દ આપો જ નહીં, ભાવગીત છે, ગીત છે, ભજન છે, આવડી જાય. લગ્નના ગીત, ફટાણા, કોઈ પણ વસ્તુ મમ્મી ગાઈ લે.
હસીને જગને હસાવો, જગત બદલાઈ જશે. જરા હસતા રમતા જીવો, જગત બદલાઈ જશે.
મસ્ત વાત છે. હસતા હસતા જેવો જગત બદલાઈ જશે. કેમ કે તમે હસતા હો ને તો તમને દુનિયા બાજુની હસતા હસતા જ દેખાય, સારી લાગે. અચ્છા, ચોળીનું શાક છે, ટમેટા છે, બટેકા નાખ્યા છે અને બાજુમાં દાળ બને છે. સવારથી ડાયરેક્ટ થઈ ગઈ સાંજ, 6:30, આમ તો 5:30 થયા છે, નહીં 6:30 થયા છે, 6:30 થઈ ગયા અને રસોઈ સાંજની ડાયરેક્ટ બનવા મળી. હા મમ્મી,
ભાઈનો બનાવ્યો કાંદા ટમેટા વાળો ઓળો, તાર પપ્પાનો હાદો, અમારું શાક કળીનું.
હા સાદો કળી વાળો. બાપ રે બાપ, કળી એમાં વાપરી નાખી. હવે મારે ખાવીએ
ના, એમ બધી નો વપરાઈ ગયો, એટલી નાખી.
તો વાંધો નહીં. અને સપના, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજ આખું ન હોય લીધું.
ક્યારેક ટૂંકમાં કહી દઈએ.
હા, ટૂંકમાં કીધું. હવે છે ને વિડીયોમાં બહુ મજા આવવાની છે. કેમ કેમ કે હવે બધા દોસ્તારો અત્યારે ભેગા થઈ છે. અહીંયાથી ઓળો ખાઈને કિશનના ઘરે ભેગા થઈએ છીએ. પણ પ્રોબ્લેમ થોડોક ઈ છે કે વરસાદ આવે છે. આમ તો હું અત્યારે પલ્લી જ ગયો છું, ભીનો જ છું.
આવે છે
હા મમ્મી, વરસાદ શરૂ થઈ ગયો. કપડાં હુકાતા નથી ને તો બરાબર લ્યો.
નહીં, લેવાઈ ગયા, ઠેકાણી થઈ ગયા.
અને આ કલર છે ને સાડીનો, આમ ખુલતો આવે છે, આમ બહુ સારો લાગે. રસોડામાં પાછળ વ્હાઈટ દિવાલ ને આજે નજારો બને ને મસ્ત બને, મજા આવી ગઈ મને. અને આજે હું રોડ ઉપરથી આવતો હતો ને માર્કેટમાંથી, તે આવું જ પહેરેલું એક બે બીજા બેને પહેર્યું હતું, સપનાએ પહેર્યું ને એવું બ્લેક કલરનું મેં જોયું. હા, મેં કીધું ચોઈસ બેની સેમ જ છે. અહીંથી વરાછામાં જ લીધું તું? હે,
આપણે અહીંયા ભાદરવામાં ગણપતિ હતા તે નહોત બધા એક હરખા લીધા આવા બ્લેક કલરના ગોપી ને રીધિ ને ભૂમિ તે સપના હારું આ મેશિંગ થઈ
યાદ નથી. હા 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 હા, ઓકે. હું શું કહું, આ જો અલગ જગ્યાએ સપના કેમ રસોઈ બનાવે, બાકી કેજ્યુઅલી આ જગ્યા હોય, આજે આમ સાઈડમાંથી બનાવે છે.
હાકડ થતી હતી, અહીંયા વહી ગઈ.
ઓકે, તમારે બની ગઈ રસોઈ.
હા, શાક બનાવ્યું, ઓળો હાદો બનાવ્યો.
ઓકે. અને હેતાન છે ને સ્કૂલેથી આવીને સુઈ ગયો છે, તો એને સુવા દેવી. અને ભાભી અત્યારે છે મોટા વરાછા એક્ઝિબિશનમાં, તો હવે ત્યાં જવાનો પ્લાન છે, એટલે હું ભાઈ હવે નીકળશું. ભાઈની સાથે ગાડીમાં બેસી ગયો, ગેટે પગ્યા યાદ આવ્યું કે ત્યાંથી એ લોકો રિટર્ન આવવા મોડું થઈ જાય, એટલે હું ત્યાં ન ગયો મોટા વરાછા. અને મારે અહીંયા આવવાનું હતું, ત્યાંથી આવવાનું મોડું થઈ જાય, એટલે હું કિશનની ત્યાં ડાયરેક્ટ આવતો રહ્યો છું. સપના નથી આવી, આજ બધા બહુ સવાલ પૂછવાના છે, એને દુખે છે માથું એટલે એ નથી આવી. કેમ હશે છો?
આજે જઈને માથું દુખ્યું.
આજે દુખ્યું.
આવું ન હાલે, એવો ફ્રેન્ડ ના ઘરે આવ્યો તો માથું સારું થઈ જાય, દુખતું હોય તોય.
મેં કીધું આય આય તું ફોન કર,
બે રિંગ મારી.
મેં ત્રણ રિંગ કરી સપનાને.
તે હું જ બસ.
કાંઈ નહીં, એને માથું દુખે છે તો
હા હા, તો હું એક જ આવ્યો વેલો, બાકી બધા Okay good
બસ આવે ને on the way.
પ્રિયાની આવે છે, કોલ કર્યો, એ આવે જ છે.
ગુડ.
ઓલા દૂધ ક્યાં છે સાહેબ, ક્યાં છે?
આવો પ્રિયા આવો. હસ્તી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બલ્લર સાહેબ ક્યાં ગયા?
ભલે સાહેબ,
તાર ભાઈ નીચે બેઠો છે ને?
હા
ભલે ભલે, ત્યાં ઊભો છે.
હા, તાર ભાઈ, હા, ઈ ઉપર.
બે વાતો કરતા હશે.
આવો ભાઈ આવો.
શિવાણીયા તું કે તો આવ્યા.
મોદી સાહેબ જેવું કર્યું, ચશ્મા ઘટે છે.
ચશ્મા વગર નથી સારો લાગતો.
બ્લેક ચશ્મા ઘટે છે.
લે, પાછળ વાળો તો બાકી રહી ગયો.
મૂળ ચાર જણા છીએ.
બધાને કોઈ ખોટું ન લાગુ જોઈએ, આગળ વાળા પાછળ વાળા બધાને.
છોકરા એમ કે પપ્પા નખરા કરે પછી આપણને શું વાંધો એ?
જેને વિજેતા જાહેર જવાનું હોય એને ઠેઠ લખીને દેખે, ભલે અહીં ચાર માણસો બેઠા હોય, એને તો એને વોટ જ લેવાનો.
એ તો નીચે કેટલા હતા, હું માઇન્ડ ઉપર ચડ્યો હતો, બા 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 એમ કરતા હતા.
બા,
બતાવો તને, જો બતાવો.
આપણા સમાજને આગળ
જો જો કેટલા ઊભા છે.
સાચી વાત છે, ઘણા બધા છે.
આ તો લાઈન છે એમ ગેટ સુધી મને મળવાની, આમ ગેટ સુધી લાઈન.
જો આ કેટલી ફોર વ્હીલ આવી ગઈ.
ભીડમાં એટલા વહેલા આવી ગયો.
શિવાંતામાં તો નીચે એક માણસ નહોતો.
કાલે
માઇન્ડ ઉપર પગણો યાર.
પણ મોદી સાહેબ અમારી સોસાયટીમાં આવ્યા એટલે મળવા આવતા હોય ને માણસ.
કાલ તમને કોઈ કઈ કીધું અમને આવ્યા તેવું? કોઈ ન કીધું.
ક્યાં આવ્યા હતા?
હું ને સપના તમારા ઘરે આવ્યા હતા, નીચે આવ્યા.
કેમ ઘરે?
હેતાંશે વેન કર્યું તો હિંચકામાં બેસવું છે, એટલે મને તમારું યાદ આવ્યું તે ન્યા લઈ ગયો. ચોપાટે જવું નતું તે નહોતો નીચે નથી ઓલા બધા ગાર્ડનમાં.
પણ ઈ ઉનાળામાં જ હોય, પછી કાઢ નાખે.
અત્યારે કાઢી નાખે.
તે ધક્કો થયો મારે.
ચોમાસામાં છોકરો પડે ને એટલે કાઢી નાખે.
તે ન્યા તમે નીચે બૈરાઓ બેઠા જ બધા જોઈ ગયા ને બધા કે ચિંતન ઓલા બે આવ્યા, ઓલા બે આવ્યા.
જ્યારે અમે બેઠા હોય ત્યારે આવે તો એમ કે ઓલો મિત્ર આવ્યો, ઓલો મિત્ર આવ્યો.
હું નીચે બેઠી હોય ને ત્યારે મને કેવા આવે, તમે chintan khokhar vlog માં આવો છો ને? મેં કીધું હા.
હવે તું ભેગી થાય ને એટલે કે પછી ન્યાથી એમ વહી ગયા ગૌશાળા કામધેનુ.
હા.
તને ખબર જ હશે ન્યા હતા, એ તો ખબર જ હતી મને. એટલે પછી ગાડી ન્યા લઈ ગયો હું તરત.
આ ક્યાં છે હેતાંશ? ઘરે છે?
ઘરે છે, રમતો હતો.
એ રામ.
આયો હર્ષ, આયો. દુઃખનો દાડો.
એનું ઘર હોય એમ તો સ્વાગત કરે છે તારું હોય એમ.
નીચે નમવું પડે.
જય સ્વામિનારાયણ ભાઈ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
પંખો ફૂલ કરો જય
આવ, આવ, ફેનિલ.
તારી વાટ જ જોતો હતો.
ઇગતપુરીનું બેલેન્સ છે આમાં.
ઈ જ વાત કરવાની છે.
એ જય સ્વામિનારાયણ સાહેબ, સાહેબ જય સ્વામિનારાયણ. એને મજા સવાલ નો આવ્યો, કેમેરો બંધ હતો.
બેબી મજામાં છે ને બીબી?
એ ફેનિલ લે, તું દેખાણો જ નહીં, કેમ છે?
બસ મજા.
તું કેમ એકલો? અચ્છા છે, બોલે નહીં મેડમ એટલે.
બેબી કેમ છે?
બસ એને મજા.
પૂછે આપી દો, કોઈ ના આપો તો આપી દેવાનું.
હાય હાય, હવે
ક્યાંથી પાછો આવ્યો?
તારું છે ને એક મારા ક્લાસમાં એક છોકરો મેં તને નથી કીધું, ઓલી વિશ્વા હતી ને, એને તારા હાટુ ગિફ્ટ મોકલ્યું પણ હું ભૂલી ગઈ લાવવાની.
એ એક મિનિટ. શું મોકલ્યું?
મને
તારા હાટુ નહીં, ઓલા તારા ભાઈ છોકરા.
હેતાંશ હાટુ.
કાલ આવતો જતો હોય ને તો લેતો જજે.
ન્યા મારે ઓછો આવવાનું હોય, તું આવજે પાછું.
તો અહીંયા આવા બાવા લેતા આવજે.
એ બધું ઠીક, પ્રિયાને કેમ?
પરમ દિવસે આવવાની છું.
આ તો તું લેતી જજે
હું ખોલ નાખીશ હો.
શું છે, રાખડી છે?
રાખડી નથી, એક ટોય હશે.
બંદૂક છે.
એવું સસ્પેન્સ ન ખોલે.
આવો અવાજ આવે છે એટલે બંધ કરી સાહેબને.
ના ના, એમ નહીં આવે.
હું?
સોફા ખબર નહીં.
ઓલા પણ ડેરો બાય ઝીરો.
હા હા, જંગલ જેવું છે ઈ.
ડેરો બાય ઝીરો. ના ના, એલા સારું છે, જંગલ નથી.
કેફે જ છે.
એક આ કે કે ડુમસ પહેલા આવી જા. કોને કોકે આને ને આને.
આણે, આણે.
કોઈ
બિચારાને એવું ધોધમાં એને લીધો ને આમાં એને લીધો.
તે હાથ મોકલ્યો તો.
ભાઈ, હવે આપણે ઘર જવાનું.
હા, વાત છે એ કરતી. આપણે
લોકેશન આને શેર કર્યું હતું ને આને મારા મોકલ્યું હતું.
વાત
તું હાલતો હતો.
પછી
તે લોકેશન મોકલ્યું હતું ને?
મૂળ વાત.
આ કે પ્રિયા.
હા, મોકલો, હાલો લોકેશન મોકલો તો આગળ બોલો.
આગળ બોલો.
એ કે ડુમસથી પહેલા
પણ એ આપ્યું ને હારો કર્યો ને કે અમને ખબર જ નથી પડતી ક્યાં જવું.
2 મિનિટ વાત પતવા દે.
કલાક જ બેઠા કેવું હતું ને તાર મને, હું તને બધે લઈ જતો.
આપણે કેવી મજા આવી?
કલાક
મજા કેવી આવી?
મજા આવી હો ભાઈ. કલાક કેમ ભાઈ કે ખબર ન રહે.
પેલા પહેલેથી કેવા દીધે તે.
હા તો પહેલા
ના, ના, પણ કહેવા દે ને બિચારાને.
મેં તો એ વાત સાંભળી કે બહુ સારું છે એમ.
અરે
બધી રીતે, બધી રીતે.
બધી રીતે. આપણને બહુ મજા આવે.
તમને જ મજા આવે, છોકરીઓ તમને મજા આવે.
બહુ યાદ કર્યો તો.
પહેલેથી, પહેલેથી.
બહુ.
હા. મને નકરો પ્રિયાનો જીવ બળતો હતો. પ્રિયાએ લોકેશન મોકલ્યું અને ઈ જ ન આવ્યું. મને આનો જીવ બળતો હતો.
શું થયું ભાઈ?
જાય બસ એમ 0 બાય 0.
પણ આ આવ્યો નહીં એટલે બસ હું નો આવી.
તું વારા આવ્યો નહીં ને.
તારે ઘેર કરીને મારે આવવું છે.
એને વ્યવહારિક કામ હતું એટલે નો આવી.
ત્યાં મારો ભાઈ આમ તો સ્વિટ્ઝરલેન્ડ જેવી ફીલિંગ આવે તને.
શું વાત છે?
એટલા મસ્ત મસ્ત વાતાવરણ, એટલે વરસાદી વાતાવરણ મારો ભાઈ.
બધું કરવાનું પણ ખાવાનું નહીં મગાવવાનું.
મેનુ ખરું નામ મેનુ.
700 રૂપિયાની ફ્રેન્ચી.
મેનુ ખરું નામ.
840 ની.
840 ની ભાઈ.
બે હતી પણ.
અમે અમે લગભગ કેટલા 12 જણા હતા?
બે બટાકાની બે બટાકા.
10 10.
10 જણા હતા.
ચલો.
તો બે ફ્રાય ફ્રેન્ચ મંગાવી. આપણે રૂપાણીની.
બટેકામાંથી બનાવી.
એટલે ત્યાંનું ફૂડ મોંઘું નથી, આપણી કમાણી ઓછી છે એવું છે.
પછી એલા બે મંગાવી જ ખરા, પછી બધું પૂરું થઈ ગયું. બે બધા બબે પીસ આવે ને બાપના ખાઈ લીધા. પછી ઓલો વેટર આવ્યો, એ કે આપ ઇતને સારે લોગ હે ઓર ઇતના હી ઓર્ડર.
ના ના, એટલે જ્યારે બિલ દેવાનું છે ને અમારું જ છે કે ઓલો બિલ લઈને આવ્યો. એ મેં કીધું બિલ.
હું કિશન બે હતા. બિલ લાય તો કે દોઈ ચીજ હે, મેં દોઈ હે, તું બિલ દે પેલા.
આ પાછો એમ કે અમાર થઈ રહી.
સાતું થઈ ગયું ભલે, આપણે એન્ટ્રી થાય ને એટલે તરત આપણે બુકિંગ કરી નાખો.
હા, booking.
તમારો અડધી
તમે અંદર એન્ટ્રી કરો ને એટલે એનો ઓલો આવી જાય, સર તમારું નામ બોલો, મોબાઈલ નંબર બોલો, એટલે અડધો કલાક પોણો કલાક થાય ને પછી ફોન કરી દે, એટલે હાલો આવી જજો.
આપણે ના ભૂલે, આપણે ખોટો નંબર
પછી તો અમે જ્યાંથી ત્યારથી ત્યાં નીકળ્યા ને 7 વાગે ત્યાંથી નીકળ્યા ત્યારે એ લોકો ના પાડતા હતા કે 2 કલાકનું વેટિંગ છે, તમારે ઊભું રહ્યો તો ઊભા રહ્યો તો વયા જાઓ.
ના, ના,
એવડું ટ્રાફિક.
તોય 700 રૂપિયા લે તોય જાય બધા.
તો એટલે પણ તો ત્યાં શું હવે?
પણ એનું છે ને કાંઈ નથી, ખાવા કોઈને નથી જતું.
વાતાવરણ નેચરલ બધું છે.
ખોટા.
સૌથી સસ્તું અમે મગાવ્યું, વિચાર કર તો સૌથી સસ્તું.
એનથી સસ્તું હતું 20 રૂપિયાની પાણીની બોટલ.
ના, ના, ઘણું સસ્તું હતું.
તારી જગ્યાએ હું તો ઘરેથી ધાણી ફોડીને લઈ જાઉં, ત્યાં બેઠો બેઠો ખાવ.
ત્યાં બધા માણસો ખાતા હોય ને આપણને શરમ લાગે કે ત્યાં જઈને ધાણી ખાવી તો બનાવું ને.
તમે
ન્યા હર્ષે એટલી ખબર પડી આપણને જે મહિને લાખ રૂપિયા કમાતો હોય ને એને એક વાર જવાય મહિને.
ઓલો પ્રશ્ન પાછો આવે છે, ત્યારે તમે 6 જણા હતા એટલું બિલ બન્યું, હવે આટલા જાવ તો એટલું જ બિલ બન્યું.
પછી અમે છે ને ઓલી એ પાલક કેવી ભાજી?
પાલક નહીં, ગોટાળો.
ગોટાળા ખાધો એક નંબર. હવે તમને ખવડાવું.
બધા કોણ વખાણ કરતી હતી? ગોપી જ કહેતી હતી.
બહુ મસ્ત.
આ કિશનને બહુ
આપણો ટી પોર્શન નહોતા ગયા, ઈ લાઈનમાં જ આગળ છે.
ટી પર છે ને ગૌરવ પથ વાળો એની આગળ.
તું નથી આ રવિવારે?
નહીં, આ સન્ડે હું બોમ્બે.
આ રવિવાર જાશું.
I miss you, bro.
Sorry, તું નહીં આવી શકે, અમે જાશું.
Sorry, I miss you, bro.
Sorry, તમે મારા વગર નહીં જઈ શકો.
લે, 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 લે.
કઈ કોળિયામાં ગમે ઈ હાલે, એવું ન હોય.
એને કોળિયામાં તારે પાવના કટકા કરી નાખવાના, ભાજી નાખી દેવાના, આવડો મોટો કોળિયો હોય એને ખાઈ જવાનો.
ખાધું જ નથી.
હા, પછી બધી એક્શન કરી બધા આમ કરો આમ કરી આવડો કોળિયો કરીને ખાઈ જાવ ને.
નો, આ મોઢામાં હાલવું પડે ને, ખાજે જ ખરી.
એને હાલે, એમ મોટું મોટું છે.
હા, ઈ તો.
ભાઈ હાલો, એ હવે ફરવા જવાની વાત કરો, પ્લેસ નક્કી કરો.
પ્લેસ નક્કી છે.
નક્કી જ છે, અમે બધું નક્કી કરી નાખ્યું.
નક્કી કર્યું.
ખાલી તમે ડાઉન પેમેન્ટ આપો એટલે નક્કી.
એ સાંભળો સાંભળો સાંભળો, પેલા તમારે તમે પેલા બધા પ્લેસ કયો, ક્યાં જાવું, શું કરું, પછી હું મારું કહીશ. મેં આખું નક્કી કર્યું છે ને પછી હું કહીશ.
હાલો, આવડ ફરમાવો.
હાલો, જો હું ચાલુ કરું છું.
ઇગતપુરી.
જો આપણે બે પ્લેસ નક્કી
મેં આખું સર્વે કરી લીધું ને પછી હું બોલીશ.
જો આપણે બે પ્લેસ નક્કી કર્યા હતા, બરોબર? ઇગતપુરી કા માથેરા. હવે મેં જેટલા જેટલા ફોન કર્યો ને એને ઇગતપુરીની ચોખ્ખી ના પડી. એ ખાલી ગ્રીનરી છે, એની સિવાય બીજું કાંઈ નથી. એક ગ્રીનરી છે અને બે નંબરમાં એક ખાલી ગેટ છે કંઈક રેડ કલરનો, એની સિવાય કાંઈ નથી.
તો નો જ જવાય.
અને હકીકતમાં તમારે મજા લેવી હોય ને તો માથેરા જવાય, થોડુંક હાલવાનું છે એવું કીધું બધાએ વધારે, પણ ત્યાં મજા આવશે આની.
હવે ઉભો રહે.
પણ
હવે ઉભો રહે, ઉભો રહે. તાર બાજુવાળો માથેરાન ગયો. હું એમ નથી કહેતો કે ઇગતપુરી જ જવું છે કે માથેરાને જાવું, એને પૂછ.
ના ના, આ તો પોતપોતાનું રિવ્યુ છે.
હા, એને બાજુવાળા
તો માથેરાનું થાય ખબર? સૌથી પહેલા સૌથી નીચે પોઈન્ટ છે, ત્યાં તમારે બસ ત્યાંથી ઉપર ન જાય. પછી તમારે એમાં ઈકો બીકો બાંધીને પછી જવાના. ઈ તમને એક પોઈન્ટ ઉપર ઉતારી દે. પછી ત્યાંથી પાછું છે ને ગેટ છે માથેરાનો, ઈ ગેટ થી પાછું તમારે હાલીને અથવા તો ઓલા ઘોડા હોય ને ઘોડા ઉપર જવાનું. ટુ વ્હીલ તો હાલતી નથી. હવે હાલીને 2 કિલોમીટરનું ટ્રેકિંગ છે અને બધાયનો સામાન હોય ને વરસાદ અત્યારે ફૂલ એટલે ફૂલ હશે ને.
બધાય સામાન હોય.
હાલો નો હોય તોય તે કીચડ તો હશે અને ઈ લાલ માટી એમાં લરી લરીને તમે પડો, આ તે બધું ટ્રેકિંગ કરીને ઉપર પડો. મેઢામાં આ બધાને લેહરી ગયા, ખબર છે?
આપણે દેહરી ગયા હતા, આ બધાને ક્યાં કરે?
આપણે મને લેવાયેલા અંદર.
તો એવું પ્લસ બીજું માથેરાન છે એવું હું તને કહું, તું આપણે સૌથી પહેલા હોટલ રિસોર્ટ જે બુક કર્યું હોય, પછી ત્યાંથી આખો મેપ અમને આપ્યો હતો કે 100 પોઈન્ટ આ જોવા લાયક છે. એ બધા પોઈન્ટે જવા માટે કોઈ વ્યવસ્થા નહીં ઘોડા સિવાય, આ તો હાલીને અથવા ઘોડા, બસ બે જ વસ્તુ.
અને બસ બધા પોઈન્ટ હતા, વચ્ચે તો તારે આવવું જ પડે. અહીંયા જા તો વચ્ચે આવવાનું, પાછું અહીંયા જવાનું, પાછું અહીંયા એવું ટ્રેકિંગ જ.
એવું કેવું છે?
આમ જવાનું, આમ જવાનું, આમ જવાનું. વચ્ચે તો આવવાનું જ છે.
હવે આ ફેમિલી ગયા વર્ષે ઇગતપુરી ગયો.
બે જગ્યાનું છે એવું. માથેરાનમાં એવું છે કે ભાઈ બધી આ બધા પોઈન્ટ છે, પણ હવે પોઈન્ટમાં કેવું, ત્યાં જઈને પછી એકનો એક વ્યૂ જ જોવાનો થાય.
બધેથી વાદળ જ દેખાય.
બધા માઉન્ટેન હોય, બધી જગ્યાએથી સરખા જ દેખાતા હોય, બરાબર. ચાલવાનું વધારે થાય. જો શાંતિથી મોજ કરવી હોય, રિસોર્ટમાં બેઠા બેઠા એક દિવસમાં 2-3 પોઈન્ટ જોવા હોય તો બરાબર છે. ઇગતપુરી એવું છે, કદાચ તમે જેને ફોન કર્યો તે જેને ફોન કર્યો એને એટલી બધી ન ખબર હોય. પહેલા અહીંયાથી છે ને નાસિક જવું પડે. નાસિકથી ત્યાં પણ ઘણી બધી ગુફાઓ ને એવું બધું છે. પછી મહાદેવનું મંદિર પણ છે, જ્યોતિર્લિંગ આવે. ઇગતપુરીની આજુબાજુ ઘણા બધા ડેમ, પછી આ જે ઝરણા કહેવાય એ, બરાબર, ધોધ, એ બધું જ છે. ત્યાં 2-3 દિવસ થઈ શકે ટાઈમ પાસ.
જી સર.
ઓકે, હાલે આગળ ભાઈ.
ના, હું ખાલી માથેરા જઈ આવ્યો હતો, એટલે ટ્રેકિંગ કરવું હોય તો માથેરા જવાય.
એવું બધું હોય, આ જે ગુફા કહે છે પછી એવા બે ચાર પ્લેસ હોય તો
નહીં, આ કે ઈ હું તને કહું, ઇગતપુરી ખાલી નહીં, એમાં ઓલો કે નહીં.
અરે બોલ ને ભાઈ તારું.
કીધું ને મેં.
ઈ કહી દીધું.
મેં કહી દીધું મેં.
ઈ કહી દે માથેરાન જઈ આવે એમ પછી આ
બોલ.
જો માથેરાની કઈ જગ્યાએ સેટિંગ ન આવતું હોય અને ઇગતપુરી કઈ સેટિંગ ન આવતું હોય, એની અગેન્સ્ટમાં લવાસા.
આનું જાવા દો. સંસદમાં આનું માઇક મ્યુટ કરો.
જાઓ, હાલો પટેલ તમે બોલો.
પટેલને રહેવા દો ભાઈ, તમે આગળ વધો સીધા. પટેલને 2 દિવસ આવવાનો હતો.
ના, ના, પટેલ, પટેલ.
પટેલ ગયા હતા ઓલા પણ ઇગતપુરી.
ઇગતપુરી.
લ્યો.
ના ના, આપણે રિપીટ કરો.
રિપીટ, રિપીટ, રિપીટ. કંઈક નવું જાણવા મળે.
એક મિનિટ, તમને જેવું આવડે એવું.
આને શિક્ષક જેવું આપણને ન આવડે પણ તમને આવડે.
એટલું તમને ફાવે.
હાલે તો તારું ફરમાયેલ હવે.
જો ભાઈ, મેં જાણ્યું ને હમણાં એક વીક પહેલા અમારા ગ્રુપમાંથી 4 કપલ ગયા હતા ને એને મને કીધું એ લોકો ઇગતપુરી નહોતા ગયા હતા, પણ મેન સ્થળ ભંડારદરા છે.
પાછા આવી ગયા?
ભંડારદારાની અંદર એ લોકો હોટલ છે અને બધું ત્યાં ઘણું બધું છે. ભંડારદારાની અંદર ધોધ છે બે, એક મોટું તળાવ છે, આ કે મંદિર છે, પછી ટ્રેકિંગ કરવાના 2-3 પોઈન્ટ છે, એમ 7 થી 8 પોઈન્ટ છે ભંડારદારામાં. ભંડારદારાથી 40 કિલોમીટર ઇગતપુરી થાય. 1 થી 1.5 દિવસ તમે ભંડારદારામાં આપો અને બીજા 1.5 દિવસથી પછી આગળ જાઓ એટલે ઇગતપુરીની અંદર બે વસ્તુ એને કીધું. આણે કીધું ને ગેટ છે, એ ગેટ છે, મોટું તળાવ છે ને એક સારો ધોધ છે અને મંદિર જેવું કંઈક છે, બરાબર, અને રિસોર્ટ એક સારો છે. એટલે ઇગતપુરી પૂરું. ભંડારદારાની અંદર છે ને એક ધોધની મજા છે, તળાવની મજા છે, ટ્રેકિંગની મજા છે. અને ત્યાં મેં કોન્ટેક્ટ કર્યો ને એક બંગલાવાળો રાખ્યો છે, એ આપણે સ્પેશિયલ આપણી હાટુ બંગલો બુક કરવાનો 21,000 રૂપિયા કીધા.
આરામ.
અને સાંભળો એક મિનિટ, આખી વાત સાંભળી. ભંડારદરા ત્યાં એ બંગલો કાકાર વાત કરી ને એટલે તું મજાક કર માં કરી.
મસ્તી ને મસ્તી.
એ બાબા, મજાક ને ભાઈ.
બધા બાળકો પોતાના મોઢા પર આંગળી રાખશે.
આ શિક્ષકે કહી દીધું, પ્રોફેસરે કીધું.
જો સાંભળો, હવે હું તમને ગણતરી કરાવું.
પટેલ, મોઢા પર આંગળી.
3500 થી 4000 રૂપિયા પર નાઇટ ના છે. ઇગતપુરી જાવ તોય ભલે, ભંડારદરા જાવ તોય ભલે, એક રૂમના આપણે ત્યાં જઈને એક રૂમ જ લેવાનું થાય, એક કપલ દીઠ. 8 કપલ છે, બરોબર? એટલે 4000 રૂપિયાનો રૂમ થાય. એટલે 8 કપલ ને 4000ની એક રૂમ કેટલા થાય?
32,000 થાય ને.
32,000 થયા. આપણને 21,000માં આખો બંગલો આપ્યો, ભાવ કરાવ્યો, બધા ગયા હતા, રેફરન્સ આપ્યા અને બહુ લાંબી વાત આવેલી. એટલે 21,000માં એને ફાઇનલ કરી દીધું. હવે 21,000માં આવે હું વસ્તુ? એક સવારનો નાસ્તો આવે, એમાં બટેકા પૌવા આવે, ઉત્પમ આવે ને ચા ને કોફી આવે ને બિસ્કીટ આપે, બરોબર? આ સવારનો નાસ્તો. પછી બપોરનું અને સાંજનું. આ હું શુક્રવારે સાંજે આપણે અહીંથી નીકળ્યા, શનિવારે સવારે ત્યાં પહોંચ્યા, પછી શનિવારે સવારે ત્યાં એ નાસ્તો આપશે. પછી આપણે બપોરનું જમવાનું એ આપણી જાતે લઈને જવાનું છે અહીંયાથી. જો આ પછી કરવું ન કરવું આપણી ઉપર છે. આ તમને પ્લાનિંગ મેં તો વિચાર્યું કહું છું. એને એમ કીધું ગેસ છે, ચૂલો, આ તે વાસણ એવું બધું હું તમને આપીશ. પછી આ ને એ લોકો આપશે. હવે આપણે જમવાનું ક્યારે ક્યારે બનાવવાનું થાય? એક આપણે શનિવારે સવારનો નાસ્તો એ આપશે, બપોરે આપણે જમવાનું બનાવવાનું, સાંજે જમવાનું બનાવવાનું. પછી બીજે દિવસે સવારે એ નાસ્તો આપે કે નહીં એ કન્ફર્મ નથી થયું મારે, બરાબર? એ એક જોવાનું. અને બીજા દિવસે રવિવારે બપોરે આપણે ત્યાંથી એક્ઝિટ લેવું, ત્યાંથી આપણે વહી જવું ઇગતપુરી. ઇગતપુરી એક બે પ્લેસ જે છે એ ફરીને રવિવારે સાંજે 10-11 વાગે જ્યાં આપણને મોજ પડે ત્યાં ત્યાંથી રિટર્ન થઈ જાય, બરાબર? પછી બીજી વસ્તુ, આ આપણને એક કપલ દીઠ રહેવાનો ખર્ચો 2200 રૂપિયા અને સોરી 1800 થી 1900 રૂપિયા આવે છે, અને ઓલો ખર્ચો આપણને 4000 પ્લસ જમવાનું આપણને હોટલનું રિસોર્ટનું બહુ મોંઘું છે ને અમે જાણ્યું બધું, બરોબર?
ડબલ થઈ જાય છે.
અને આ આપણે અહીંથી લઈને આ જો એક વસ્તુ છે, આપણે લઈને જાવી છે ને તો આપણે બધા જેન્ટ્સ તે કાપકૂપ કરવાના, આ તે એવું બધું કરવું પડે, બરોબર? ટ્રીપ તો સસ્તી થાય.
કોને કાપવાનું?
એમ જ કરવાનું. એટલે ભાઈ શાકભાજી કાપવાની વાત છે.
શાકભાજી શાકભાજી
તમને ફાઇનલ છે, જો તમે સવારે નીકળ્યા બરાબર, પછી બપોરે કેટલા વાગે પહોંચો બંગલે એ નક્કી થોડું છે, પછી ત્યારે
એટલે સવારે જ ત્યાં પહોંચી જાશું.
એમાં એવું છે, એને કલાકે કલાકે ખાવા જોઈએ ને, કલાકનું બહુ કહે.
કલાક કલાક નહીં, એને પલ્લે પલ્લે ખાવા જોઈએ.
એક મિનિટ, ને આપણી પાસે એક મેં ગાઈડ 1000 રૂપિયા લેશે આપણી પાસે. ઓય લાંબા યાર પ્લીઝ.
એટલે આને કીધે બાબાને
પછી તમે જ મને સવાલ કરો.
લાંબા યાર પ્લીઝ, તું કેમેરા સામે જો.
ત્યાં આપણે guide
Please close up, close up.
E guide છે ને 1000 રૂપિયા લે અને આપણને એ 2 દિવસની અંદર આખું ભંડારદરા ફરાવશે, બરોબર? એટલે તું એમ કહેશો કે ભાઈ ત્યાં હું ખાશું ના ને તે ને, બરોબર? તો આપણે ફોર એક્ઝામ્પલ માની લે ખાખરા પીઝા આપણે બધાને હાલે છે ને ભાવે છે, બરોબર? તો આપણે એવો એક નાસ્તો લઈ જવાય, ખાવાનું લઈ જવાય કે આપણે ગમે ત્યાં ટ્રેકિંગ કરીને ગમે ત્યાં ગયા હોય તો ત્યાં હાલે આપણે ખાવાનું.
ખાખરો પીઝો ને એવો ધરાઈ ગયા.
બરોબર, હવે નહીં.
અપાડું થાય ને એવું કોઈ વસ્તુ લઈ જ નથી જવાનું.
હા, પછી સાંજે ભલે ને આપણે પાવભાજી છે આ તે જે બનાવે આપણે તો મળવાનું છે.
આપણને ખબર છે, આપણે ખાઈ હોય, આપણે કઈ બનાવી
પછી
ખાખરા પીઝા.
સેન્ડવિચ બનાવાય હો.
હવે ઘડીક વાત સાંભળ લે, ઓલાની સાંભળ લે ભાઈ.
બંગલાની એક્ઝેક્ટ બાજુમાં તળાવ છે, એ તળાવમાં એ કાકાએ જગ્યા વાળેલી છે, એમાં નાહવું હોય તો નાહવાનું છે.
તળાવમાં મગર.
મગર નહીં હોય ને તળાવમાં?
મગર મગર
મગર જેવા છે.
અને સાંભળો, સાંભળો, સાંભળો. ઇગતપુરી છે ને, હવે કાકાને મેં રવિવાર સવારનું કીધું છે, એટલે આપણે બપોરે ભંડારદરાથી નીકળી જાય, 40 કિલોમીટર કાપતા જ કલાક થાય એના, એટલે ઇગતપુરી પોગી જાવી, બરોબર? ત્યાં બે પ્લેસ લઈને રાત્રે 9-10 વાગે ત્યાંથી નીકળી જાવ.
અને આપણે સસ્તું ટ્રાવેલર ગોઈતું ઇકો 12 રૂપિયામાં બધું, ડ્રાઈવર એનો ટોલ ટેક્સ, સોરી, અર્ટિગા અર્ટિગા.
ઇકો તો ઠીક.
22 રૂપિયા.
અર્ટિગામાં કેટલા જણા બે?
7 જણા બે.
એ આપણે નથી કરવાની થતી.
નોન એસી હોય હો. નોન એસી હોય.
આપણે બધા હારે જવાનું.
ના, ના, એવું ન કરાય.
એની તો વાત કરું છું, આપણે બધા અરે
ઇકોમાં કેટલા બધા ખોળામાં બે થાય.
ચાર ચાર
બે અર્ટિગા લઈને બધા હમાય જાય.
નહીં, એમ નહીં.
14 જણા વાંહે બીજા 4 જણા વધે.
એક જ ગાડી, ગાડી એક જ. એક્સિડન્ટ બધા લાવો બધા બચશે.
વિંગર બરાબર છે ભાઈ, આપણો વિંગર બહુ સારું છે.
બરોબર, તો પછી ફોર વ્હીલ લઈને
તો પછી ત્રણ અર્ટિગા લઈ લઈશું આપણે.
બધાને હારે જાવું છે.
આ ઓલી સીટ વાળાનું
એ આને સીટ વાળાનું શું થયું?
એલા ભાઈ, એ હું તમને કહું.
હા, સીટ વગરનું.
સીટ વાળામાં એવું થયું.
મારા બધાની વાત થઈ ગઈ છે બધી.
સીટ વગરનું. તો હું નક્કી
એમાં જે નાની નાની જે 17-18 સીટની જે આવે ને વિંગર, એમાં એ લોકો સીટ નથી કાઢી દેતા.
આપણે ગયા હતા દ્વારકા ઈ.
હવે સાંભળ, જો એનું solution એવું
35 સીટની આવે ને એમાં સીટ કાઢી દે છે.
એ લોકોનું મોટું ગ્રુપ છે એટલે
1500 રૂપિયા.
ના ના, એનું સોલ્યુશન મને રાજુભાઈ આપ્યું. મને કે તમે છે ને 1500 કઢાવવાના ને 1500 નખાવાના, 3000 રૂપિયા થાય, બરોબર? એ કે ઈ તમે મને 3000 રૂપિયા તો ઈ કે તમારે હારે આવવાનું, મારી ગેરેજ વાળો કાઢ દે, ઈની સીટ આપણે ત્યાં મૂકી દેવાની, 10-10 રૂપિયાના ગાડલા મળે, 4, 5, 10 જે તમારે ગાડલા જોતા ઈ નાખી દેવાના અને બસ તમારે વયું જવાનું.
હા, તો 1500 સીટ કાઢી દે, 1500 કાઢી દે તો એ જ કરાય. એમાં હું આપણે આરામથી જઈ
3000 રૂપિયા થાય. અને 22 રૂપિયા કિલોમીટર લેશે.
ઓલો અવડી એમથી ગેલેરી ના આમ આમ કરતા.
તો ઇગતપુરી ફાઇનલ.
ડ્રાઈવરની બાજુની સીટ, ઈ બે રે અને ખાવ છેલ્લે મોટો સોફો આવે ખબર છે, ઈ રે એટલું રે.
કેમ કે નીચે ડિક્કી આવે ને એટલે ઈ
જો સાંભળો તો આપણે માથેરાનું કેન્સલ. આમ તો મને લાગતું નથી કે આ બધા હાલે કે
ના, ના.
તમને જોઈને એવું નથી લાગતું તમે ઘોડાવાળાને 25 આપી શકો. ઘોડાવાળા તમારે કઈ કમાઈને જવાનું નથી.
અને જો એ તને ખાસ કહી દઉં, ત્યાં તું ગમે ઘોડાવાળા પાસે જાસ ને એટલે કદાચ 25 ઘોડાવાળા હોય ને તો બાર્ગેનિંગ કરશે જ નહીં.
બાર્ગેનિંગનો સવાલ તો પછી, ઈ બધું તો વાત પછી. તને ઘોડા બે એમ કે સરજી ચલો 10 પોઈન્ટ દિખાતા હું, બે ગોતાઈને પછી એમાં ઘોડું થાકી ગયું એમ કરીને રિસોર્ટ આવીને પાછો મૂકી જાય.
એમ થાય એના 3 મહિનાની સીઝન હોય એમાં હું બાર્ગેનિંગ?
પણ ઘોડા નો હોય, ખચરિયા હોય એને
એ વાત છે. આને પગ ઘોડો
ઘોડો ઠેકી જાય,
ઓલાના ચાર પગ અડે ને ઈ પેલા આના બે પગ હેઠે અંબાઈ.
એને કેમ કરવું છે? નહીં મેળ આવે.
મારા મમ્મીને ફ્રેક્ચર થયું છે એટલે મારે નીકળાય બધું.
એક દે તો આય.
ઓલું ઘોડું મોકલી દેવું.
ઘોડું લંબી આવશે.
પટેલના બે ઘોડા લઈ દેવું.
બરોડામાં નથી જવાનું, ફરવા જવાનું.
હે, પટેલના બે ઘોડા આપશું.
તો હજી દેવગન કરે, એક પગ આ ઘોડા ઉપર, એક પગ આ
તો અમને તો મૂકી જાઓ બે જણા, પછી વહી આવજો તમારે.
મારા મમ્મી ફ્રેક્ચર ફૂલ આરામ છે.
પેલા
પણ હજી તો વાર છે ને આપણે જવાનું.
ને ફ્રેક્ચર થઈ ગયું.
અરે હા, આ બંગલો છે ને એની અંદર માસ્ટર બેડરૂમ છે 3, 10 બાય 10 ના 3 બેડરૂમ છે, બરોબર?
મારે ઘરે કોઈ ઘરે એવું નથી, આરામ છે ફૂલ.
એ ત્રણેય બેડરૂમમાં એને એવું કીધું કે આરામથી 6 વ્યક્તિ હમાઈ જાવ એમ.
6 તેરી 18 થઈ ગયા.
હા, એટલે 18 જણા એ રીતે મેં સમાવે. પર્સનલ બેડરૂમ ન્યા નથી બંગલોમાં.
જરૂરી નથી આપણે.
કોને
અને જો ત્યાં મોટું ગાર્ડન છે, ઉપર ટેરેસ છે, તળાવ પાસે ગમે આખો બંગલો
હે, સપના કેમ
સપના ક્યાં છે?
એમ કીધું જ ખરા.
બેબીને તાવ આવે છે.
માથું દુખે છે ને તાવ આવે.
બેબીને અત્યારથી તાવ?
16 બરાબર છે.
16 જણા આપણે.
પ્રિયા કેટલા રાખવા? 18 રાખવા, 16 રાખવા?
હવે ઘરમાં ગઈ વખતે ડખો થઈ ગયો. કેમ કે બે જણા વધતા જ. ખબર છે ગેલેરી મૂવ પડતું ને એક પાર્થિયા
વાત જવા દઈ તો.
એટલે ઈ આ વખતે ધંધા નહીં, 16 જણા છે.
ભલે તમારું શું કેવું છે?
જેમ પ્રિયા કે.
જેમ પ્રિયા કે એમ મારે.
મંજૂર છે આપણને.
આમાં મારી હાથ
બાપુ એ અત્યારે તેથી જ હેઠા મૂકી દીધા. લગન ત્યાં ને તે રીતે.
બાપુનું એક જ પેટર્ન છે.
અત્યારે હેઠા મૂકીને પછી જ ફેરા ફેર્યા હતા એટલે એમાં કઈ વાંધો નથી.
બીજું કઈ નહીં, ફાઇનલી બલર થોડોક જાડો થઈ ગયો છે.
પણ બાપુ કેટલા, બાપુનું સામર્થ્ય જો કેટલું છે, લગનમાં બગડાટી વરસાદ બોલાવી કે બાપુ આવી કે સામર્થ્ય હેઠું મૂકવાના.
ગાઈસ, ગઈકાલે વિડીયો એડિટિંગ કરવાનું ભૂલાઈ ગયું હતું અને મોડું થઈ ગયું હતું એટલે સૂઈ ગયો હતો. અને હા, મારા સુદામા જેવા મિત્રએ મારા માટે ડાળિયા મોકલ્યા હતા. હવે આખો બ્લોગ છે, કોમેડી છે, મજા આવશે જોવાનું. બાજુમાં હું સજેસ્ટ કરું છું તો એ જોઈ આવજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.